ગાજરનો હલવો તો કોને નહીં ભાવતો હોય? આપણે સૌ કોઈ ગાજરના હલવાના પ્રેમમાં હોઈએ જ છીએ, પણ તમને કદાચ ખબર નહીં હોય કે ચાર એપ્રિલને આંતરરાષ્ટ્રીય ગાજર દિવસ એટલે કે ઇન્ટરનેશનલ કેરેટ ડે તરીકે ઉજવવામાં આવે છે. ગાજરના ગુણને લોકો જાણે અને તેનાથી લોકોનું સ્વાસ્થ્ય જળવાય તથા ગાજરના ઉત્પાદનને પ્રોત્સાહન મળે તેવા હેતુથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જો કે ગાજર દિવસને લઈને હજુ એટલી જાગૃતિ જોવા મળી નથી, પણ આજે જૂનાગઢ અને ગાજર સાથેના અનોખા સંબંધની વાત કરવાની છે. જૂનાગઢના ખામધ્રોળ ગામે વર્ષોથી ગાજરની ખેતી કરવામાં આવે છે. ગાજરની ખેતી માટે અહીંના ખેડૂતને પદ્મશ્રી એવોર્ડ પણ મળ્યો છે. આ ખેડૂત એટલે વલ્લભભાઈ મારવણિયા અને આજે તેમના પુત્ર અરવિંદભાઈ મારવણિયા પણ આ ખેતીને આગળ વધારી રહ્યા છે.
આજે વિશ્વ ગાજર દિવસ નિમિત્તે આજે મધુવન ફાર્મની અંદર અમે આજે ઉપસ્થિત છું અને મારા પિતાજી વલ્લભભાઈ વસરામભાઈ મારવણિયા, એમણે ઓગણીસો ને તેતાલીસમાં પહેલી વખત ગાજરની ખેતી શરૂ કરેલી અને તે સમયમાં ગાજર છે એ પશુ આહાર માટે વપરાતા. એમણે એક એવો વિચાર આવ્યો કે આ ગાજર છે એ લોક ચાહના બની જાય અને એને પ્રથમ વખત જ શાકભાજીની અંદર એણે પ્રસ્થાપિત કર્યા. એ સાલ હતી ઓગણીસો ને તેતાલીસની અને ત્યારે એમણે દસ દસ કિલોની જે બે પોટલીઓ વેચી ત્યારે એને છ છ રૂપિયા આ એ ભાવ એને મળેલો. ત્યારે એ આશ્ચર્યચકિત એ એ ભાવ બજાર પ્રાપ્ત થયો. ત્યારથી એને ગાજરની ખેતી શરૂ કરી અને ગાજર છે એ પૂરક પાક તરીકેનું પણ એમણે પ્રસ્થાપિત કર્યું. ખૂબ વર્ષો સુધી એમણે એક સંઘર્ષ કર્યો.
ગાજરમાં ન્યુટ્રિશન વેલ્યુ પણ સારી છે, જે તમને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે છે.
એક ગાજરની અંદર ન્યુટ્રિશન વેલ્યુ બહુ સારી છે. ભારત સરકારશ્રીએ વિવિધ લેબોરેટરીની અંદર પરીક્ષણ કરી અને એની વેલ્યુએશન જોઈ ત્યારે એમને ખબર પડી કે બીટા કેરોટીન અને આયર્ન છે એ આપણા આ ગાજરની અંદર સૌથી વધારે પ્રાપ્ત છે. એટલે આને લઈ અને આ ભારત સરકારશ્રીએ આને એક પેટન્ટ માટે પણ મૂકી દીધું છે.
જ્યારે જૂનાગઢમાં નવાબોનું શાસન હતું ત્યારે નવાબ મહાબત ખાનજી ત્રીજાના સમયમાં વલ્લભભાઈ પાસે રજવાડાઓને શાકભાજી પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ હતો.
ઓગણીસો ને સુડતાલીસ પહેલાં મારા પિતાજી જુનાગઢના નવાબ સાહેબની સાથે શાકભાજીનો દરરોજનો વ્યવહાર કરતા અને એ જે શાકભાજી છે એ રોજ પૈસા ભેગા થતા નહીં, આગળ પાછળનો હિસાબ થતો. એમાં મોહમ્મદ સાહેબ નવાબ સાહેબ નવાબ નવાબશ્રીને જુનાગઢ છોડવાનો વારો આવ્યો અને એ રાતોરાત જુનાગઢ છોડીને પાકિસ્તાન જતા રહ્યા. ત્યારે મારા પિતાજી એમની પાસેથી બેતાલીસ રૂપિયા એક બાકી રહી ગયા છે, એ લેણું એમની પાસે બાકી છે.
નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સહયોગથી વર્ષ બે હજાર પંદરથી પ્રગતિશીલ ખેડૂત તરીકે અને ઉચ્ચ ગુણવત્તાના ગાજરના બીજ ઉત્પાદક તરીકે વલ્લભભાઈ સન્માનિત થયા અને અલગ અલગ છ એવોર્ડ પણ મળ્યા. વર્ષ બે હજાર સત્તરમાં પ્રણવ મુખર્જીના હસ્તે નેશનલ ગ્રાસરૂટ એવોર્ડ મળ્યો. વર્ષ બે હજાર ઓગણીસમાં ગાજર માટે એક રાષ્ટ્રીય કક્ષાએ સંશોધન થયું અને ભારતમાં થતી ગાજરની વિવિધ જાતોની ગુણવત્તા પર આ સંશોધન કરવામાં આવ્યું હતું, જેમાં મધુવન ગાજરની જાત સૌથી શ્રેષ્ઠ ગાજરની જાત તરીકે પસંદ થઈ હતી. શ્રેષ્ઠ ગાજરના ઉત્પાદન માટે વર્ષ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે વલ્લભભાઈને પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા. દેશના સર્વશ્રેષ્ઠ સન્માનની પ્રાપ્તિ બાદ વર્ષ બે હજાર વીસમાં આઠ નવેમ્બરના રોજ વલ્લભભાઈનું અવસાન થયું અને તેમના પુત્ર અરવિંદભાઈએ આ વારસો જીવંત રાખ્યો છે.